નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપને 15 એવા ઉપાયો અને એવી વાતો જણાવી રહ્યા છીએ કે જે ભૂલો તમારે ક્યારેય પણ કરવી નહીં. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી છે. આ વિડીયોમાં આપને શાસ્ત્રો મુજબ એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ કે જીવનમાં આપ એ વાતોનું પાલન કરશો તો ક્યારેય પણ તમારા ભાગ્યમાં અથવા તો તમારી કિસ્મતમાં કે પ્રગતિના માર્ગમાં કોઈ પણ પ્રકારની અડચણ આવશે નહીં. તો ખાસ દરેક મિત્રો વિડીયોને પૂરેપૂરો સાંભળવા નમ્ર વિનંતી. નંબર 1, ક્યારેય પણ ઘરનું મંદિર તમારા બેડરૂમની અંદર ન રાખવું અથવા તો દેવી દેવતાઓના ફોટા બેડરૂમમાં ન રાખવા, કારણ કે બેડરૂમ તે પતિ પત્નીના અંગત પળો માટે હોય છે. જો ત્યાં ભગવાનના કોઈ ફોટા કે મંદિર હોવું તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આનું પરિણામ આપણે આવતા સમયમાં ભોગવવું પડે છે. નંબર 2, દર શનિવારે તમારા ઘરમાં મંદિરની સફાઈ જરૂર કરો અને બની શકે તો ગંગાજળનો છંટકાવ પણ જરૂર કરો. સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગાજળથી દરેક પ્રકારની નેગેટિવ ઉર્જા ઘરમાંથી દૂર થાય છે. નંબર 3, ઘરમાં રહેતી સાવરણીને ક્યારેય પણ ઊંચી જગ્યા ઉપર મૂકવી નહીં અથવા તો દિવાલ ઉપર ટીંગાડવી નહીં, તેમજ ચાલવાનો રસ્તો હોય ત્યાં રાખવી નહીં. સાવરણીને હંમેશા છુપાવીને રાખવી. બેડ નીચે કે સોફા નીચે તમે રાખી શકો છો. સાવરણી માથે પગ દઈને ચાલવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર 4, જ્યારે પણ તમે ઘરના મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનના ફોટા ક્યારેય પણ જમીન ઉપર ન રાખવા જોઈએ. તમે તે ફોટાને કોઈ ઊંચા સ્થાન ઉપર રાખી શકો છો, યા તો ટીપોય કે બાજોટ ઉપર રાખી શકો છો. અને ખાસ તમે જ્યારે પણ ભગવાનનો દીવો કરો ત્યારે દીવાની સફાઈ જરૂર કરો. નંબર 5, ઘરમાં મંદિરની આગળ એક પડદો જરૂરથી રાખો. આ પડદો તમે આખો દિવસ ખુલ્લો રાખી શકો છો, પરંતુ રાત્રિ પૂજા થયા પછી અવશ્ય પડદો બંધ કરો. આવું કરવું ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
નંબર 6, પૂજા રૂમમાં રોજ એક કપૂર જરૂરથી સળગાવવું જોઈએ. કપૂરથી સમગ્ર ઘરમાં પોઝિટિવ ઉર્જા જળવાઈ રહે છે, તેમજ કપૂરની સુગંધથી ઘરમાં સુખ શાંતિ આવે છે, તેમજ દરેક પ્રકારના રોગનો નાશ થાય છે. નંબર 7, ઘરના મંદિરની અંદર નાનો કે મોટો કોઈ પણ શંખ જરૂરથી રાખવો જોઈએ. મંદિરમાં શંખ રાખવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 8, દર શનિવારે ઘરમાં એકવાર તો હનુમાન ચાલીસા જરૂરથી વગાડો. સાંજના સમયે હનુમાન ચાલીસા વગાડવી ઘર માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. નંબર 9, પરિવાર તેમજ ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત રાખવા સવાર સવારમાં થોડીવાર માટે ભજન જરૂરથી વગાડવા જોઈએ. ભજન સાંભળવાથી દરેક વ્યક્તિનું મગજ શાંત રહે છે, તેમજ ઘરમાં પણ પોઝિટિવ ઉર્જાનો વાસ રહે છે. નંબર 10, ઘરના મંદિર આગળ ક્યારેય પણ અપશબ્દ બોલવા નહીં. જે પણ ઘરમાં મંદિરની સામે અપશબ્દો બોલવામાં આવતા હોય તે પરિવારની સુખ શાંતિ થોડા જ સમયમાં દૂર થવા લાગે છે, તેમજ પરિવાર પણ ટૂંક સમયમાં વિખૂટો પડવા લાગે છે. નંબર 11, કોઈ પણ બંધ થયેલી અથવા તો તૂટી ગયેલી ઘડિયાળ ક્યારેય પણ દિવાલ ઉપર ન રાખો. ઘરમાં બંધ અથવા તો તૂટી ગયેલી ઘડિયાળ અશુભ માનવામાં આવે છે. નંબર 12, જ્યારે પણ તમે બજારમાંથી નવી સાવરણી ખરીદીને લાવો ત્યારે તેનો ઉપયોગ શનિવારે જ કરવો જોઈએ તેવું શાસ્ત્રમાં કહેવામાં આવે છે. નંબર 13, ઘરના કોઈ પણ ખૂણામાં ક્યારેય પણ કરોળિયાના ઝાળા ન થવા દો. કરોળિયાના ઝાળા ઘરમાં થવાથી ભાગ્યમાં બાધા આવે છે, તેમજ ઘરમાં કંકાસ પણ વધે છે. જેથી હંમેશા ખાતરી કરો કે ઘરના કોઈ પણ ખૂણામાં કરોળિયાના ઝાળા ન હોવા જોઈએ. નંબર 14, દરવાજાની બારસાખ પાસે ઊભા રહીને કોઈ પણ શુભ કાર્ય ના કરવું જોઈએ અથવા તો કોઈને વસ્તુ આપવી કે લેવી પણ ન જોઈએ. હંમેશા ઘર અંદર અથવા તો ઘરની બહાર ઊભું રહેવું. બારસાખ પર ઊભું રહેવું અશુભ માનવામાં આવે છે. નંબર 15, જો તમારા ઘરમાં પરિવારનું કોઈ સભ્ય બીમાર રહેતું હોય તો ઘરમાં મીઠાના પાણીથી પોતા કરવા. મીઠાના પાણીથી પોતા કરવાથી ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ થાય છે. તેમજ ઘરમાં ગુગળનો ધુમાડો પણ કરવો. મિત્રો, આ 15 નિયમોનો જો નિયમિત પાલન કરવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌ ઉપર હંમેશા કાયમ રહે. ધન્યવાદ.